surat જિલ્લામાં પોલીસ ડુપ્લિકેટ ઇનો બ્રાન્ડના સોડા બનાવવાનું નેટવર્ક ઝડપી પાડ્યું છે. સુરતના જિલ્લા એલસીબી પોલીસે કુલ ચાર લોકોની ધરપકડ કરી છે, જેમાં 10.34 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મળતી માહિતી મુજબ surat જિલ્લામાં નવી પારડી ગામે આવેલા નેશનલ ઇન્ડસ્ટ્રી એસ્ટેટમાં એક ગોડાઉનમાં તથા ઘલુડી ગામની હદમાં પિનલ રેસિડેન્સીમાં એક ઘરમાં ઈનો બ્રાન્ડની કોપી કરી ડુપ્લિકેટ ઈનો સોડાનું ઉત્પાદન કરી તેનું વેચાણ કરવાની પ્રવૃત્તિ ચાલતી હતી, જેને લઈ એલસીબી પોલીસ અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે નેશનલ ઇન્ડસ્ટ્રી એસ્ટેટમાં આવેલા પ્લોટ નંબર 118ના ગોડાઉનમાં દરોડા પાડીને તપાસ કરી હતી. પોલીસે સ્થળ ઉપરથી બે આરોપીઓને ઇલેક્ટ્રિક એસેમ્બલ મશીનરી દ્વારા ઇનો બ્રાન્ડના સોડાના પાઉચનું પેકિંગ કરતા રંગે હાથે સ્થળ ઉપરથી મશીનરી તથા પેકિંગના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસ તપાસમાં ડુપ્લિકેટ ઇનો બ્રાન્ડના સોડાનું પેકિંગ કરેલો જથ્થો ઘલુડી ગામે પિનલ રેસિડેન્સીમાં મકાન ભાડે રાખી માણસો દ્વારા બોક્સમાં પેકિંગ કરવા સપ્લાય કરતો હોવાનું પણ બહાર આવ્યું હતું. જેથી પોલીસે ઘલુડી સ્થિત પિનલ રેસિડેન્સીમાં પણ રેડ કરી ત્યાંથી બીજા બે ઇસમોને ડુપ્લિકેટ ઇનો બ્રાન્ડના સોડા, મંગલદીપ અગરબત્તી તથા વીટ હેર રિમૂવલ ક્રીમના ડુપ્લિકેટ માતબર જથ્થો સાથે ઝડપી પાડવા તમામ મુદ્દામાલ કબજે કરી આ મામલે એથોરાઇઝ અધિકારી દ્વારા ફરિયાદ આપતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબના હોય surat ગ્રામ્યમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને એલસીબી ટીમ તથા પેરોલ ફરલો ટીમને એક ચોક્કસ માહિતી મળેલ કે ગેરકાયદેસર ડુપ્લિકેટ ઇનો નવી પારડી ખાતે નેશનલ ઇન્ડસ્ટ્રી એસ્ટેટમાં આ નેશનલ પ્લોટ નંબર 18માં અમુક ઇસમો રાખેલ છે. જે અનુસંધાને ત્યાં રેડ કરતા ગેરકાયદેસર ઇનોનો જથ્થો મળી આવ્યો તેમજ બે ઈસમો મળી આવેલા અને તેમની પૂછપરછ કરતા વધારાનો જથ્થો ત્યાંથી આગળ પિનલ રેસિડેન્સીમાં મળી આવેલ. કુલ 4 ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે, જેના નામ દીપકભાઈ ઉદ્ધવજીભાઈ વાઘસિયા, સબીરભાઈ નજુભાઈ બેલીમ, જગદીશભાઈ પારસમલજી માલી અને વિજયભાઈ મીઠારામ માલી. આ કુલ 4 ઈસમોની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ આ કામે જે રો મટીરિયલ પૂરું પાડતા જલદીપભાઈ રામી તથા કૃષ્ણા જયસ્વાલ રહે અમદાવાદ નાઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને કુલ આ કામે કુલ 10,34,682નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આ બનાવમાં પોલીસ દીપક ઓધવજીભાઈ વઘાસિયા, સબીરભાઈ નવજીભાઈ બેલીમ, જગદીશભાઈ પારસમલજી માલી, વિજયરાજ મીઠારામ માલીની ધરપકડ કરી હતી. જ્યારે અમદાવાદ ખાતે રહેતા જલદીપભાઈ રામીને અને કૃષ્ણા જયસ્વાલને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા ઈનો પાઉચ પેકિંગ કરવા માટેનું એસેમ્બલ પેકેજિંગ મશીન, પાઉચ માટેનું air machine, Eno packing roll, Eno powder બનાવવા કાચું મટીરિયલ્સ 300 ગ્રામ, સેલોટેપ, ઈનો ભરેલા પાઉચના કોથળા 13 નગ, ઈનો પાઉચનો વેસ્ટ સામાન કોથળા તથા અન્ય સામગ્રી, ઈનો ભરેલા પાઉચના કુલે 17,340 પાઉચ, કન્ટ્રી news વેન્ડ સેલર કંપનીનું sealing machine, wheat hair removal cream જે પાંચ કાર્ટૂનમાં ભરેલા હતા અને મંગલદીપ અનુશ્રી અગરબત્તી મળી કુલ 10,34,682 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલા તમામ ઇસમો અલગ અલગ મશીનરીનો ઉપયોગ કરી ખાવાના soda, citric acid, lemon flavour અને મીઠાનો ઉપયોગ કરી આ નકલી ઈનો બનાવતો અને તૈયાર પેકિંગ કરી બજારમાં વેચતા હતા. છેલ્લા 15-20 દિવસથી આ કારખાનું ધમધમતું હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. હાલ તો પોલીસે કંપનીના એથોરાઇઝ અધિકારીની ફરિયાદ લઈને આ ગુનામાં કેટલા ઈસમો સંડોવાયેલા છે, કેટલી નકલી પ્રોડક્ટનું વેચાણ કર્યું અને એ દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે. સુરેશ રાઠોડ, hind tv news, Kamrej.